ભગવાનની જય. હજી જોરથી અવાજ નથી બરોબર નીકળતો. વિશ્વકર્મા ભગવાનની જય, મહાત્મા મુદાસ બાપાની જય, મહાત્મા મુદાસ બાપાની જય, સંત શ્રી દેવ તળજી દાદાની જય, સતી શ્રી લોયણ માતની જય, રાધા કૃષ્ણ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય, ઉમાપતિ મહાદેવની જય. હવે જેના સ્નાન માટે જાય છે. હવે સરોવરની અંદર ગજેન્દ્ર હાથી અંદર ઊંડે સુધી જાય છે, તો સરોવરની અંદર એક મગર હોય છે અને આ મગર ગજેન્દ્ર હાથીનો પગ પકડી લે છે. પછી આ મગર અને હાથી વચ્ચે ધમાસાન યુદ્ધ ચાલે છે. હવે આમ જોઈએ ને તો પ્રાણીઓની અંદર સૌથી બળવાન હાથી છે, પણ પાણીની અંદર એ પોતે નિસહાય થઈ જાય છે. એનું બળ કામ નથી લાગતું. પાણીની અંદર તો મગર બળવાન હોય છે. પછી ભગવાનની પ્રાર્થના કરે છે હાથી, કમળનું પુષ્પ લઈ અને જો સાચા હૃદયથી ભગવાનની પ્રાર્થના કરે છે તો ભગવાન એ હાથીની સહાય માટે પધારે છે. તો આપણે પણ આપણા વિશ્વકર્મા ભગવાન સાચા હૃદયથી પ્રાર્થનાની અંદર જોડાઈએ. તો સુરેશભાઈ રાઠોડને આપણે વિનંતી કરીએ કે આપણે ધૂન અને પ્રાર્થનાની અંદર જોડે એવા સુરેશ રાઠોડ.
આપણે ફક્ત ને ફક્ત 1-2 મિનિટની પ્રાર્થના કરીએ. આજે આ સમય પણ થોડો મોડું ચાલુ થયું અને ભાઈને પણ બોલાવ્યા હતા, એટલે આપણે જલ્દી જલ્દી આપણે 7:30 સુધી આપણે આપણો મોઢા ભૂલાય, પણ આપણો કાર્યક્રમ 7:30 સુધી આપણો પૂરો કરી દઈશું. વિશ્વકર્મા ભગવાનની જય, મૂળદાસ બાપાની જય, બેકંઠી દાદાની જય, લોયણ માતની જય. બધાને તાળી પાડીશ અને દાદાના ગુણ ગાવાના છે. બધાએ સુરમાં અને સરસ રીતે બોલીને બધા આપણે આ ધૂનમાં જોડાય. વિશ્વકર્મા જય વિશ્વકર્મા,
વિશ્વકર્મા જય વિશ્વકર્મા,
વિશ્વકર્મા જય વિશ્વકર્મા,
વિશ્વકર્મા જય વિશ્વકર્મા,
વિશ્વકર્મા ભગવાન વિશ્વકર્મા ભગવાન મારા વાલા,
વિશ્વકર્મા ભગવાન મારા વાલા.
અને આપણે આજે સત્સંગમાં આપણે દર વર્ષે કરવાનો છે, તો આપણને દાદા શક્તિ આપે.
વિશ્વકર્મા જય વિશ્વકર્મા જય
વિશ્વકર્મા જય વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા,
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા.
સૃષ્ટિના વાલા,
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા.
વિશ્વકર્મા જય વિશ્વકર્મા
વિશ્વકર્મા જય વિશ્વકર્મા વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
વિશ્વકર્મા ભગવાન મારા વાલા,
વિશ્વકર્મા ભગવાન મારા
વિશ્વકર્મા જય વિશ્વકર્મા
વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા,
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા.
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા,
સૃષ્ટિના સર્જનહાર મારા વાલા.
વિશ્વકર્મા જય વિશ્વકર્મા
વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
વિશ્વકર્મા જય વિશ્વકર્મા
વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
વિશ્વકર્મા ભગવાન મારા વાલા,
વિશ્વકર્મા ભગવાન મારા વાલા.
વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
વિશ્વકર્મા જય વિશ્વકર્મા.
બોલો વિશ્વકર્મા ભગવાન.
શરૂઆત વિશ્વકર્મા દાદાના બે શ્લોકથી કરીશું. બધાને એક નાની એવી કાપલી આપી છે ટુકડી, જેમાં આરતી પણ છે અને ઉપરના જે શ્લોક છે. તો બધાએ સરસ રીતે દાદાને યાદ કરી અને આપણે આ બોલવાના છે. હું અહીંથી બોલાવીશ અને તમારે બધાને બોલવાના છે, પણ જોરથી અને સારી રીતે બોલવાના છે. દાદાને આપણે પ્રસન્ન કરવાના છે આજે અમાસને દિવસે. અને દાદા, અમે તમારી દર અમાસે આવી સત્સંગ કરીશું અને તમારું કામ કરીશું એના માટે.
આદિરૂપં નમસ્તુભ્યં
આદિરૂપમ
નમસ્તુભ્યં.
નમસ્તુભ્યં પિતામહં.
નમસ્તુભ્યં પિતામહ.
વિરાટાય નમસ્તુભ્યં.
વિરાટાય નમસ્તુભ્યં.
વિશ્વકર્મણે નમો નમઃ.
વિશ્વકર્મણે નમો નમઃ.
વિશ્વવ્યાપી નમસ્તુભ્યં.
વિશ્વવ્યાપી નમસ્તુભ્યં.
ત્રિનેત્રં હંસવાહનમ.
ત્રિનેત્રં હંસવાહિની.
સર્વક્ષેત્રે નિવાસાય.
સર્વક્ષેત્રે નિવાસાય.
વિશ્વકર્મણે નમો નમઃ.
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 એ વિશ્વકર્મા ભગવાન ધૂન અને પ્રાર્થના બાદ ભગવાનને રીઝવવા માટે આપણે કીર્તન ભક્તિની અંદર જોડાઈએ. તો સુરેશભાઈ પોતે ખૂબ સારા ગાયક છે, તો આપણે વિનંતી કરીએ કે આપણે કીર્તન ભક્તિથી લાભાન્વિત કરે એવા સુરેશભાઈ રાઠોડ.
આપણે દાદાને જે મળ્યા છે આપણને બાબા, તો આપણે એના કીર્તનમાં જોડાઈએ અને સરસ રીતે આપણે બધા કીર્તનનો લાભ લઈએ. બધાને બોલવાનું છે. પૂર્વના પૂર્ણ ફળ્યા, બધાને બોલવાનું છે કે આમ તો હું બોલું પછી કને સાંભળશે. જીવન આધાર મળ્યા, મુક્તિના ઉધારા ટળ્યા રે. દાદા તારા રૂપે આજ બાપા મળ્યા, દાદા તારા રૂપે આજ બાપા મળ્યા. પૂર્વના પૂર્ણ ફળ્યા, જીવન આધાર મળ્યા, મુક્તિના ઉધારા કર્યા રે. દાદા તારા રૂપે આજ બાપા
એ પૂર્વના પુણ્ય મળ્યા, જીવન આધાર મળ્યા, મુક્તિના
બાપા તારા રૂપે આજ રાધા મળ્યા. ઘરો ઘરના ગુણાર દાદા રચના પામાર, રહી ભક્તોના દુઃખ સુખ આપે અપાર, રહી ભક્તોના દુઃખ સુખ
આપે
દાદા એ દાદા હૈયાનો હાર, તું છો દિલનો દાતાર, તારી કરુણા ગંગામાં થાય પાવન નર નાર, થાય પાવન નર. આનંદના મેઘ વર્ષા, ઉત્સાહના ઉર ભર્યા, મીઠે સ્વરે મોર ટહુકા રે. દાદા તારા રૂપે આજ બાપા મળ્યા, દાદા તારા રૂપે આજ બાપા મળ્યા. એ દાદા જગનો આધાર, તું છો ગુણનો ભંડાર, દાદા તારા અંગ સાથ સદા જુદો રહેનાર. તારી આંખમાં જોનાર, જીભમાં બોલનાર, તારી અંગો અંગે રહો વ્યાપી ચાર, રહો વ્યાપી ચાર. ભક્તિના ભાવ ભર્યા, ધર્મના સાજ કર્યા, દાદા નામે ઘણા જડ્યા રે. બાપા તારા રૂપે આજ દાદા મળ્યા, બાપા તારા આજ દાદા મળ્યા. પૂર્વના પુણ્ય ફળ્યા, જીવનના ધાર મળ્યા, મુક્તિના ઉદારા મળ્યા રે. દાદા તારા રૂપે આજ બાપા મળ્યા.
અરે પૂર્વના પુણ્ય મળ્યા, જીવન આધાર મળ્યા, મુક્તિ ઉદાર મળ્યા રે.
દાદા તારા રૂપે આજ બાપા મળ્યા, દાદા તારા રૂપે આજ બાપા મળ્યા. વિશ્વકર્મા ભગવાન.
સુરેશભાઈ રાઠોડે આપને સુંદર કીર્તન ભક્તિથી લાભાન્વિત કર્યા, તો આપણે એના ખૂબ આભારી છીએ. જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકાની અંદર હતા ત્યારે એમના પરમ મિત્ર, એમના સખા એવા સુદામા કૃષ્ણ ભગવાનના દર્શન માટે આવે છે. એમના દર્શન માટે જઈએ ને ત્યારે ખાલી હાથે ન જવાય. તો સુદામા તો પોતે ગરીબ હતા, શું લઈ જાય? તો એ કાચા પાકા તાંદુલ લઈને જાય છે ભગવાન માટે અને દ્વારિકાની અંદર ભગવાનને અર્પણ કરે છે. ભગવાન રાજી થઈ ગયા. કૃષ્ણ ભગવાન ખૂબ રાજી થઈ જાય છે એમના મિત્ર સખા ઉપર. એ વખતે પછી કૃષ્ણ ભગવાન વિશ્વકર્મા દાદાને બોલાવે છે અને સુદામા માટે, એમના પરમ મિત્ર માટે એમના જેવો મહેલ રચવાની વાત કરે છે. તો વિશ્વકર્મા પ્રભુ આપણા સૃષ્ટિની અંદર જે પણ કાંઈ જોઈ રહ્યા છીએ ને, આ બધું આપણા દેવ વિશ્વકર્મા દાદાના સર્જન દ્વારા થયેલું છે. જો આ વાતનું આપને ગૌરવ હોવું જોઈએ. આ આખો સંવાદ છે જે આપણે વિડીયોના માધ્યમ દ્વારા નિહાળીએ, સુંદર સંવાદ છે. તો આવો આપણે બધા આ સંવાદ વિડીયોના માધ્યમ દ્વારા નિહાળીએ.
આપણે પુત્રો છીએ તો આ વાતનું આપણે ગૌરવ રાખવાનું, આ વાત આપણા યોગની અંદર જે જે આવે તે કરવાનું. સાથે સાથે વિશ્વદેવ શિલ્પી વિશ્વકર્મા અને વસુંધરા દેવી વચ્ચેનો સંવાદ ખૂબ સુંદર હતો. આપણા બધાના જીવનની અંદર આ વાતની જરૂર છે. જે વસુંધરા દેવી જે સમર્પણ ભાવના, જે એમના પડોશી માટે, એમના વૃંદાપુરીના હરેક સદસ્યો માટે જે સમર્પણ ભાવના હતી, એ સમર્પણ ભાવનાની આપણા જીવનમાં પણ આપણે ખૂબ જરૂર છે. આપણા પરિવારની અંદર પણ આ સમર્પણ ભાવનાની ખૂબ જરૂર છે. આપણા કુટુંબની અંદર, આપણા સમાજની અંદર આ સમર્પણ ભાવનાની જરૂર છે. તો આ સમર્પણ ભાવના કેવી રીતે આવશે? તો વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ શ્રી મહારાજ કહેતા કે આપણા ઘરની અંદર સમ, એકતા, સુહૃદ ભાવ માટે જો આપણે ઘર સભા કરીએ ને તો સેજે સેજે આપણા જીવનની અંદર આ સમર્પણ ભાવના આવે. ઘર સભા એટલે શું? કે રાત્રે આપણે બધા પરિવારના સભ્યો ભેગા થઈએ, આપણા ઘરની અંદર વિશ્વકર્મા પુરાણ હોય, શ્રીમદ ભાગવત હોય કે રામાયણ હોય, એનું થોડુંક વાંચન કરીએ. પછી આપણા પુત્રો સાથે થોડીક વાર્તાલાપ કરીએ, આખા દિવસની અંદર શું કાર્ય કર્યું, અભ્યાસ કરતા હોય તો અભ્યાસમાં શું કર્યું. તો જો આવું થોડુંક આપણે આપણા ઘરની અંદર ભક્તિમય જીવન જીવીએ તો સેજે સેજે આપણા પરિવારની અંદર પણ આ સમર્પણ ભાવના આવે. અને આ સમર્પણ ભાવનાની ખૂબ જરૂર છે આપણા પરિવારની અંદર, કુટુંબની અંદર, સમાજની અંદર. તો આ સુંદર વિડીયોના માધ્યમ આપણે નિહાળ્યું. હવે આપણા પુરાણી એવા હરિકૃષ્ણભાઈ સિદ્ધપરાને આપણે વિનંતી કરીએ કે આપને વિશ્વકર્મા પુરાણ ઉપર આપણા જીવનની અંદર સત્સંગનું શું મહત્ત્વ છે અને વિશેષ પ્રવચન દ્વારા, કથા દ્વારા આપને કથા વાર્તાથી લાભાન્વિત કરે એવા પુરાણી આપણા હરિકૃષ્ણભાઈ સિદ્ધપરા.